વીર વીરમાંધાતા દેવની જન્મ જયંતી નિમિત્તે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા રાધનપુર ધારાસભ્ય લવિંગજીભાઈ ઠાકોર કાંકરેજ ધારાસભ્ય મોતીજી ઠાકોર માજી ધારાસભ્ય રાપર પંકજ મહેતા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સંસદ વિનોદ ચાવડા ધારાસભ્ય ગેનીબેન ઠાકોર મોતીજી ઠાકોર માજી સભ્ય પંકજ મહેતા વગેરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું જેમાં કોડી ઠાકોર સમાજમાં શિક્ષણ ક્ષેત્રે આગળ વધવા આર્થિક મજબૂતીકરણ તરફ વધવા હાકલ કરી હતી અને કોડી ઠાકોર સમાજમાં નાના મોટા દૂષણ દૂર કરી સમાજ એકતા બનાવવા પર ભાર મૂક્યો હતો આ પ્રસંગે સાંસદ વિનોદ ચાવડા વિરેન્દ્રસિંહ જાડેજા ધારાસભ્ય રાપર તરફથી તેમની ગ્રાન્ટ હેઠળ ઠાકોર સમાજ દીકરીઓના કન્યા છાત્રાલય માટે હોલ બનાવવા પાંચ પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી કાર્યક્રમનું સંચાલન નાગજીભાઈ પીરાણા મહામંત્રી ડાયાલાલ ચાવડા તુલસી ઠાકોર અને આભાર વિધિ ઉમેદ મકવાણાએ કરી હતી